નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે Health Tips, ઋતુ પ્રમાણે બદલો પીવાના પાણીનું વાસણ, સ્વાસ્થ્યને થાય છે એટલા ફાયદા કે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ હેલ્થ ટિપ્સનો મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. તમે ઘણીવાર ડૉક્ટરોને સ્વાસ્થ્ય રહેવા માટે દરરોજ ત્રણ લીટર પાણી પીવાની સલાહ આપતા સાંભળ્યા હશે. પાણી પીવાથી પાચનતંત્ર તો સ્વસ્થ રહે છે, સાથે જ શરીરમાંથી ઝેરી તત્વો પણ દૂર થાય છે. ત્વચા સ્વસ્થ અને ચમકદાર બને છે અને વજન નિયંત્રિત કરવામાં પણ મદદ મળે છે. આ પાણી પીવાના ફાયદા છે, પરંતુ શું તમે એ પણ જાણો છો કે કયા વાસણમાં પાણી રેડવું જોઈએ અને કઈ ઋતુમાં પીવું જોઈએ, જેથી પાણીનો વાસ્તવિક જો નહીં? અહીં જાણો તો કયા વાસણમાં પાણી રેડવું જોઈએ અને કઈ ઋતુમાં પીવું જોઈએ, જેથી પાણીનો સંપૂર્ણ લાભ મળે અને ઘણી બીમારીઓથી છુટકારો મળે. ઉનાળામાં વાસણમાં સંગ્રહિત પાણી પીવો. મોટાભાગના લોકો ઉનાળાની ઋતુમાં ફ્રીજમાં રાખેલું ઠંડુ પાણી પીવે છે. ફ્રીજનું ઠંડુ પાણી શરીરને તાત્કાલિક ઠંડક પ્રદાન કરી શકે છે, પરંતુ તે ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બને છે. આવી સ્થિતિમાં તમે ઉનાળામાં રેફ્રિજરેટરના પાણીને બદલે માટીના વાસણનું પાણી પી શકો છો. માટી પાણીને કુદરતી રીતે ઠંડુ રાખે છે. માટીમાં રહેલા કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા ખનિજો પાણીમાં ભળી જાય છે અને તેને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક બનાવે છે. વરસાદની ઋતુમાં તાંબાનું પાણી. વરસાદની ઋતુમાં લોકો પાણીજન્ય રોગોથી સૌથી વધુ પરેશાન થાય છે. તમને જણાવી દઈએ કે આ ઋતુમાં બેક્ટેરિયા અને ચેપનું જોખમ સૌથી વધુ રહે છે. આવી સ્થિતિમાં તમે કોઈ પણ વાસણમાં સોનાની વીંટી અથવા બંગડી મૂકીને પણ પાણી પી શકો છો. સોનાનું પાણી પીવાથી ડિપ્રેશન, અનિદ્રા અને નકારાત્મક વિચારો સામે લડવામાં મદદ મળે છે. આ ઉપરાંત સોનાનું પાણી ઉધરસ, શરદી અને ફ્લૂ જેવા મોસમી રોગોથી પણ રાહત આપે છે.
તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમસ્કાર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર, ધન્યવાદ.